કરોડોના કોલસા કૌભાંડમાં એક પીએસઆઈ, બે જમાદારની સંડોવણી. કંડલા બંદરથી રાજસ્થાન જતા ટ્રકમાંથી વિદેશી એટલે કે પેટ્રોલિયમ કોક કે જે પેટકોક તરીકે પણ ઓળખાય છે તેની અને દેશી કોલસાની ચોરીનું મસમોટું કારસ્તાન એસએમસીએ મોરબીથી ઝડપી લીધું હતું. હવે આ પ્રકરણની તપાસ ડીજીપીએ એસએમસીને જ કરવાનો હુકમ કર્યો છે. એટલું જ નહીં, એસએમસીની પ્રાથમિક તપાસમાં છેલ્લા એકાદ વર્ષથી આ કારસ્તાન ચાલતું હોવાનું પણ ખુલ્યું છે. સાથોસાથ એક પીએસઆઈ અને બે જમાદારની પણ સંડોવણી ખુલ્લી છે. એસએમસીએ મોરબી તાલુકાના અગાળા ગામના પાટિયા નજીક પેટ્રોલ પંપ ખાતે રેડ કરી આ કારસ્તાન ઝડપી લીધું હતું. સ્થળ પરથી રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડનો એક હજાર પાંચસો ચોર્યાસી ટન પેટકોક, રૂપિયા ચાર પોઈન્ટ એંસી લાખનો પાંચસો ટન દેશી કોલસો, વાહનો વગેરે મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડના મુદ્દામાલ સાથે કુલ બાર આરોપીઓને ઝડપી લીધા હતા. જે અંગે મોરબી તાલુકા પોલીસમાં ગુનો દાખલ થયો હતો. એસએમસીની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કોલસા ચોરીનું આ કારસ્તાન છેલ્લા એકાદ વર્ષથી ચાલતું હતું. જે સ્થળે દરોડો પડ્યો ત્યાં ગત ઓગસ્ટ મહિનાથી કારસ્તાન ચાલતું હતું, જેમાં મોરબી પોલીસની એક બ્રાન્ચના પીએસઆઈ અને બે જમાદારની પણ સંડોવણી છે. એસએમસીના દરોડાના પગલે મોરબી તાલુકા અને સિટીના અગિયાર જેટલા પોલીસમેનોની તાત્કાલિક અસરથી બદલી પણ કરવામાં આવી છે, પરંતુ પ્રાથમિક તપાસમાં જેની સંડોવણી ખુલી છે તેની સામે કોઈ પગલાં લેવાયા નથી, જે બાબત આશ્ચર્યજનક છે. એસએમસીએ સ્થળ પરથી ઝડપી લીધેલા આરોપી ભાવેશ પ્રાણજીવન શેરસિયા, જયદેવ કરસનભાઈ ડાંગર, મયુરરાજસિંહ સુખદેવસિંહ જાડેજા, સારંગ સુરેશ સુરેશભાઈ ગામવી, ભીખુભાઈ વનરાવનભાઈ ઠક્કર, જયદીપગીરી ભરતગીરી ગોસ્વામી, ગુડ્ડુકુમાર ભૂધનરાય યાદવ, રાહુલ બનારસીરાય યાદવ, સંજુ કિશનભાઈ નીનામા, વિપુલ પાસુભાઈ પરમાર, દીપક પ્રભાતભાઈ આહિર સહિતના બાર આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરી આગામી તેર તારીખ તેર સુધી છ દિવસના રિમાન્ડ પર મેળવ્યા છે. તમામ આરોપીઓને એસએમસીની કચેરી ગાંધીનગર ખાતે પૂછપરછ માટે લઈ જવાય તેવી શક્યતા છે, જેમાં અનેક ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી પણ સંભાવના છે. TV eighteen news.